લોકોના સારા સ્વાસ્થ્યને લઈને કેન્દ્ર અને રાજ્ય સરકાર હંમેશા પ્રયત્નશીલ હોય છે. સરકારે દેશના ભાવિ નાગરિક બાળકોની ચિંતા કરી છે. તેઓને કુપોષણ મુક્ત બનાવવા મહિલા અને બાળ કલ્યાણની યોજનાઓને જનમંચ સુધી પહોંચાડવામાં આવી રહી છે.
કેન્દ્ર અને રાજ્ય સરકારે મહિલાઓ માટે અનેક પ્રકારની કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકી છે. સરકારે બાળકોના ભવિષ્યની અને મહિલાઓની ચિંતા કરી છે. વિવિધ પોષણલક્ષી યોજનાઓને છેવાડાના માનવી સુધી પહોંચાડવા સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. દેશના પનોતા પુત્ર અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહિલા સશક્તિકરણ થકી દેશના ભાવિ નાગરિકો અને બાળકોની ચિંતા કરીને કુપોષણ મુક્ત બનાવવા માટે એક જન આંદોલન ઉપાડ્યું છે અને રાજ્ય સરકાર દ્વારા પણ આ અભિયાનને વેગવાન બનાવવા માટે મહિલા અને બાળ કલ્યાણની યોજનાઓ જનમન સુધી પહોંચાડવામાં આવી રહી છે.
यदि हम सिर्फ पोषण के अभियान को हर माता, हर शिशु तक अगर पहुंचाने में सफल हुए तो लाखों जीवन बचेंगे, देश के विकास को नई गति मिलेगी।
કેન્દ્ર સરકાર મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દર વર્ષે સપ્ટેમ્બર માસમાં પોષણ જનાંદોલન માટે રાષ્ટ્રીય પોષણ માહની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત ગુજરાતમાં 1થી 30 સપ્ટેમ્બર દરમિયાન પોષણ માહની ઉજવણી કરવામાં આવી. પોષણની વિવિધ થીમ હેઠળ ગ્રામ્ય સ્તરે સરપંચ અને ગ્રામ પંચાયતોને કેન્દ્ર સ્થાને રાખી પોષણ પંચાયત બનાવવા પર ભાર મૂકવામાં આવે છે.
વિકસિત દેશને વિકસિત સમાજ માટે સૌએ સાથે મળીને કુપોષણ સામેની લડાઈ લડવી પડશે. સ્વસ્થ, તંદુરસ્ત સમાજના નિર્માણના વડાપ્રધાનશ્રીના આહ્વાનને લોકોએ પણ વધાવી લીધું અને પોષણ અભિયાન આજે જન આંદોલન બન્યું છે.
Patan જિલ્લાના વારાહીની બહેનો પણ માતૃશક્તિ પૂર્ણા યોજના સહિત વિવિધ પોષણલક્ષી યોજનાઓનો લાભ લઈ રહી છે.
માતૃશક્તિની યોજના અમને ખૂબ જ ઉપયોગી થાય છે. તેમાંથી અમને ઘણું પોષણ મળે છે. સરકારશ્રીની આ યોજના અમને ખૂબ જ ઉપયોગી છે. તે માટે સરકારશ્રીને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
દર મહિને બાલ શક્તિના 7 પેકેટ આપવામાં આવે છે, જેમાંથી હું મારા બાળકને અવનવી વાનગી બનાવીને ખવડાવું છું. તે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
મિશન સક્ષમ આંગણવાડી અને પોષણ 2.0 એક સંકલિત પોષણ સહાય કાર્યક્રમ છે કે જે આંગણવાડીની સેવાઓ, કિશોરીઓ માટેની યોજના અને પોષણ અભિયાનને નિર્દેશિત કરે છે.
મારા બાળકને વારાઈ 10 આંગણવાડીમાં નામ નોંધાયેલું છે. મારું બાળક નિયમિત આંગણવાડીમાં જાય છે. મારા બાળકને દૂધ સંજીવની યોજના દ્વારા 100 ગ્રામ દૂધ આપવામાં આવે છે.
કિશોરીઓ માટે અનેક કુપોષણ દૂર કરવા માટે અનેક પગલાં લીધા છે સરકારે. તેમાંથી આંગણવાડી બહેનોએ, કાર્યકર બહેનોએ અમને પૂર્ણા શક્તિના પેકેટ આપવામાં આવ્યા છે.
ગ્રામ્ય વિસ્તારની મહિલાઓ શક્તિ ભોગના પેકેટ સહિતના મિલેટ્સ લઈ તંદુરસ્ત બની છે. કિશોરીઓ અને બાળકોમાંથી કુપોષણનો દર ઘટ્યો છે. સરકારના વિવિધ પ્રયાસોથી છેવાડાના વિસ્તારમાં પણ આરોગ્યમાં સુધારો આવ્યો છે.
Patan જિલ્લાની વાત કરીએ તો Patan જિલ્લામાં અત્યાર સુધી આઈસીડીએસ વિભાગમાં 96,000 જેટલા લાભાર્થીઓ નોંધાયેલા છે, જેમાં સાંતલપુર તાલુકામાં 11,000 જેવા લાભાર્થીઓ લાભ લઈ રહ્યા છે. આઈસીડીએસ યોજના હેઠળ બાળકોને 3થી 6 વર્ષના બાળકોને ગરમ નાસ્તો, પૂરક પોષણ આપવામાં આવે છે. સાથે સાથે સગર્ભા માતાઓને, ધાત્રી માતાઓને માતૃશક્તિના packet THR take home ration તરીકે આપવામાં આવે છે. બાળકોને એના સાથે 6 માસથી 3 વર્ષના જે બાળકો છે તેમને બાલશક્તિના પેકેટ આપવામાં આવે છે. કિશોરીઓને પૂર્ણ શક્તિના પેકેટ આપવામાં આવે છે, જેના લીધે બાળકોનું, કિશોરીઓનું અને સગર્ભા ધાત્રી માતાઓનું આરોગ્ય અને સ્વાસ્થ્ય સારું બની રહ્યું છે. અત્યારે જ્યારે પોષણ માસ ચાલી રહ્યું છે ત્યારે ગુજરાત સરકાર કુપોષણને નાથવા માટે અલગ અલગ પ્રયાસો કરી રહી છે અને એના અંતર્ગત જુદી જુદી ઉજવણી કરવામાં આવી રહી છે. સાથે એક ગુજરાત સરકારની વધુ લાભદાયી યોજના મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના, જેમાં સગર્ભા માતાને બાળક જ્યાં 2 વર્ષનું થાય ત્યાં સુધી 1 કિલો ચણા, 1 કિલો 2 કિલો ચણા, 1 કિલો સિંગતેલ અને 1 કિલો તુવેર દાળ આપવામાં આવે છે, જેના લીધે બાળકનું અને માતાનું આરોગ્ય જળવાઈ રહે છે. સાથે સાથે આરોગ્ય શિક્ષણ, પોષણ શિક્ષણ બાળકોને આપવામાં આવે છે, બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવામાં આવે છે અને આ બધા યોજનાઓનું મોનિટરિંગ પોષણ ટ્રેકર એપ્લિકેશન દ્વારા કાર્યકરો કરી રહી છે. એટલે ગુજરાત સરકારે સાથે સાથે બહેનોને ટેકનોલોજી સાથે પણ જોડી રહ્યા છે અને એક વધુ પારદર્શિકતા લાભાર્થીઓમાં જળવાઈ રહે એના માટે રિયલ ટાઈમ મોનિટરિંગ એપ્લિકેશન એટલે કે પોષણ ટ્રેકરથી તમામ લાભાર્થીઓનું ટ્રેકિંગ થઈ રહ્યું છે. તો તમામ સરકાર જે પ્રયત્નો કરી રહી છે ત્યાંથી મહિલાઓને, બાળકોનું અને કિશોરીઓનું આરોગ્ય સુધરી રહ્યું છે.
રાજ્ય સરકાર દ્વારા કુપોષણ મુક્ત ગુજરાતના નિર્માણ માટે મક્કમ નિર્ધાર કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે પોષણ ટ્રેકર એપ્લિકેશન દ્વારા આંગણવાડી કેન્દ્રો અને પોષણ ટ્રેકરનું સ્ટેટસ ડેશબોર્ડથી રિયલ ટાઈમ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે, જેથી લાભાર્થીઓમાં પારદર્શિતા અને વિશ્વસનીયતા જળવાઈ રહે છે. તમામ આંગણવાડી કેન્દ્રને અને લાભાર્થીઓને ટેકનોલોજી સાથે જોડવામાં આવેલ છે. સરકાર દ્વારા કુપોષણ મુક્ત ગુજરાતના નિર્માણ માટે મક્કમ નિર્ધારથી ઘરે ઘરે પોષણલક્ષી આહાર પહોંચ્યો છે. પોષણયુક્ત યોજનાઓની લાભાર્થી સગર્ભાઓ, ધાત્રી માતાઓ અને કિશોરીઓએ સરકારની વિવિધ યોજનાઓને આશીર્વાદરૂપ ગણાવી છે.